Swami Bapa જીવન પ્રાણ.
ધર્મદેવ અને ભક્તિ તેમને ત્યાં આ પ્રકારે ચૌડ કર્મ સંસ્કારનો વિધિ છે. ભગવાનના વાળ ઉતરાવ્યા છે અને બ્રાહ્મણોને જમાડવાની સર્વરામાં ભક્તિ માતા તે પડેલા છે. પોતાના બાળક તેમને જે કોઈક તેમની સંભાવના કરવી તે પણ એ પોતે ભૂલી ગયા છે, કારણ કે તે વખતે એમને અહીંયા બેસો, આમ જમો, આમ લ્યો, તેમ લ્યો વગેરે વગેરે, એ આગતા સાગતામાં ભગવાન ભૂલી જાય છે. માટે આપણે ભગવાન ન ભૂલાય તેવી રીતનો પાઠ શીખવે છે. શું શીખવે છે? જો ભગવાન ભૂલાય તો કાળીદત્તે વિઘ્ન કર્યું. શું થયું ભાઈ? જો ભગવાન ભૂલ્યા તો કાળીદત્તે, તેમ આપણામાં પણ કાળીદત્ત બેઠેલા જ છે. શું ઓ કાળીદત્ત આડો આવતો નથી. જે આ દેહાભિમાન છે ને, આ બધા.
Swami Bapa જીવન પ્રાણ. Swami Bapa જીવન પ્રાણ.